કઈ નહીં, બહુ ધક્કા નહીં મારતો ભાઈઓ.
ધક્કા નહીં, ધક્કા નહીં.
બહાર અહીં આપણે ઊભું રહેવાનું છે, ઉભા રહો બે મિનિટ.
હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઊભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે.
એમને બોલાયેલો બહાર, અહીં પતી છે.
અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, તમને
ના ભાઈ, શાંતિ
આપણે અંદર નહીં,
બોલવા દો.
રાખ, મેં કઈ આંડું પાંડું છે?
આપણે અંદર નહીં.
તો શાંતિ રાખો.
તું યાર વાત કર્યા કરે, વારે કરીએ.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર બોલાવો.
ચીફ ઓફિસરને બોલાવવાનો બહાર.
ના, અંદર જવાનું છે
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઊભા રહીને તમે પણ ઊભા રહેજો, અમે પણ ઊભા રહીશું, મીડિયાવાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા,
એટલા બધા હમાશે નહીં એમ.
સાહેબ. છે જગ્યા મેદાન,
પ્રદર્શન, હલ્લા બોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
લારી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
થોડી અવ્યવસ્થા થાય એમ છે.
નહીં નહીં નહીં,
થોડી
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં આમાં
શાંતિથી, આવી રીતના શાંતિથી જ ઊભા રહે. હા હા, તમે વાત. આમાંથી પણ બે જ બેનો બોલશે, જે બે બેનો બોલે એવા હોય બે બેનો બોલજો.
ખોટા તમારે અને અમારે પેલું અમારે
અમે આગેવાનો ત્રણ
લાવો એક મિનિટ, ખાલી થઈ જાય.
અલગ બોલાવી લે, અમારા જે અલગ બોલે છે, ખોટો આગેવાન છે ચૈતરભાઈ અમારા વડીલ છે, એમની સાથે વાત કરીએ.
ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
તમે પ્લીઝ અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં?
સાંભળો સાંભળો મારી વાત, વાત તો સાંભળો.
હા, એ તો જોયું છે, પણ નીચે ઊભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઊભા રહીશું, આ
તમે મારી વાત
ગઢવી
મેદાનમાં.
વાત તો સાંભળો, વાત તો સાંભળો મારી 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 વાત સાંભળો.
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે. હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કંઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોકને ધક્કો મારી દીધો, ખોટું પડી જાય.
ના ના, ખૂબ એ
સાંભળો, એ અવ્યવસ્થા થાય, થઈ શકે છે. એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ.
આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેની અત્યારે રજૂઆત થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાનો આવો, ક્યાં ના પાડીશ?
બધાની
હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં આગળ રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે જેને રજૂઆત સાંભળો બેન, બરાબર? એ અને આગેવાન પણ સાંભળો મારી વાત, મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે.
એવું નહીં સાહેબ, આ આટલું બધું મોટું છે. અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ, પાર્કિંગ.
નહીં નહીં, કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે ને.
સાહેબ એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે જ તમારે આવું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ
ના
હા, કોઈ નહીં જાય.
બાંધકામ ચાલે છે, એ બાજુ કોઈ જતું ના હો.
ના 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 સાહેબ, કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો સમજે,
સાહેબ બે બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
એ બાજુ કોઈ નહીં જાય.
બંદોબસ્ત ત્યાં ગોઠવેલો છે.
પોલીસ છે,
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ ચાલે ત્યાં તમે ગોઠવી દો.
આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરી દો.
હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઊભા રહીશું,
સાહેબ, જો કોન્ટ્રાક્શનનું કામ આ પેલા ગેટ બાજુથી જવા દો.
હા, એ એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ બાજુ
હા.
બહાર જ ઊભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા, તો આપી બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલું કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ પણ
બાર તે તમારા જે વિક્ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જઈને શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને
તમે
સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી જઈશું.
દરવાજે બોલાવી લેશો, પણ તમે આવો.
આખી રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા.
છો તમે
અમે રોકવાનું કારણ છે અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા ના, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ અમે નથી, તમને વાંધો નથી, અમે તોડી
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું? તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારે અમારી જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
તો તમે રોકો છો શેના માટે?
તમારે તમારે રજૂઆત કરવી, એક મિનિટ, તમારે રજૂઆત કરવી, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
અમને રજૂ જો અમે અમે શાંતિથી, ના ના અમે બધા જઈશું, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના
નગરપાલિકા
ઓકે ઓકે, બધાની નગરપાલિકા છે.
બાપની પેઢી થોડી છે, એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો પાંચ મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો, ઉભા રહો,
સાંભળો સાંભળો,
જાળવવાની છે.
મને બોલવા.
કામ કામ નુકસાન ના.
અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આપ એના આ હા, પણ જેને લારી છે એ પાંચ જણા આવે, કોઈની પેટી નથી, બધાને જાહેર છે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે તો વ્યવસ્થા માટે જઈએ,
તમને કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે. ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર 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 જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
અવગડતા છે, અને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે, વ્યવસ્થા તમે કરો.
અમારું કામ નથી જગ્યા કરાવવાનું. હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
ના પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇનલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે ને અમે.
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને? આમાં હું પરમિશન લેવાની?
કેમ
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા
નહીં? નહીં
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
બધાની છે,
પણ
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
તમે પરમિશન આપી છે ખરી આજ સુધી?
એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની જરૂર નથી ચૈતરભાઈ.
કોઈ પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી.
એકની એક નથી, નથી પણ નથી, તમે છે નથી લેવી જ જોઈએ ને, કેમ નહીં
ચૌધરી હાની હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં. એ પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો આગેવાન પાંચ જણા
અહીંયા હાનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર
પાંચ મિનિટનું કામ છે.
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવ્યવસ્થા થાય એમ છે, જગ્યા નથી
એવું નહીં, એવું નહીં.
ટાંકા અવ્યવસ્થા થવાની છે.
આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવાનું. આ કોઈ બવાલ કરવા આવ્યા નહીં સાહેબ.
પણ આટલી તો માનવતા હોય કે નહીં?
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે નહીં યાર તમારે? શાંતિથી આવ્યા છે ને અમે,
શાંતિથી આવ્યા, સહકાર આપીએ,
અમારો
તમારી રજૂઆત કરો શાંતિથી જઈને
સહકાર આપો.
અમારો કોઈ વિરોધ નથી.
બસ શાંતિથી અમે
પાંચ જણ.
તમારે સહકાર, અમે શાંતિથી જ જઈએ છીએ.
રજૂઆત જ કરવાની. અમારે કોઈ સાથે ઝઘડો નથી.
જો એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવો જવા દે.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે. અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
અમારે રજૂઆત
અમે તમને
તમે યાર અડધે રસ્તે
ના શોભતું નહીં સાહેબ.
સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે
આવી
હા,
અમને કચ્છ.
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
પણ નહીં જવા મેન કચેરી સુધી નહીં જવા દો.
થાય એમ છે
કોઈ કોઈ કાયદો, અમે બધા
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે તો.
જવા
ભણેલા લોકો છે ભાઈ,
વ્યવસ્થા નહીં થાય.
દેવાનું શું યોગ્ય કહેવાય સાહેબ?
કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
સાહેબ આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, પાંચ મિનિટ કહી દો.
જેને રજૂઆત
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચલો ચલો મેડમ, હવે
ચલો બેનો સાઈડ પર. આ તમાર તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો
અરે ભાઈ, આ આ બિચારોની રજૂઆત કરવા
સાહેબ,
નહીં કરવાની?
આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર
તમે અમારો અવાજ
ચલો અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે પ્રોપર્ટી.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
ના સાહેબ, સાહેબ
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. દલાલી કરો એમાંથી ઊંચા નથી આવતા તમે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવીએ, તમને હાનો
સાહેબ
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે
વાંધો છે?
ભાઈ, અમારો ટેક્સ જાય છે, અમારો પણ ટેક્સ અમે ભરીએ છીએ.
કમલમમાંથી તમારો પગાર મળશે. હા, તો
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
દર વખતે તો એક જ ડાયલોગ મારો છો તમે, કાંઈ વાંધો નહીં. જે રજૂઆત છે જેને ભાઈ પાંચ જણા જાઓ,
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
અમે બધા જ રજૂઆત કરશું.
હા, હવે આવીએ છીએ, હટો તમે.
પાંચ જણા આપો.
કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
એવું નહીં, નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને
એવું નહીં, મુખ્ય
દર વખતે આ
પાછળ ઉભા રહો.
અધિકારી સાહેબ, મુખ્ય અધિકારીના ચેમ્બરમાં અરજદારો
નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જઈ આવો.
એ સાહેબ કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે અને
અમે રજૂઆત કરવા આવ્યા છે.
લડી લેવા બધા એક જણ
ચેમ્બરની ચેમ્બરની
તમે યાર સાહેબ, તમે
નતો ગયો.
અંદર અરજદારો જશે સાહેબ.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઊભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
જેટલા પણ જેટલા પણ જેટલા પણ ના, કોઈ નથી રોક્યું ને.
તો અમારે આ કોણે આ જો ને, આ તમે ઊભા કર્યા છે, જુઓ આ જો આ દંડાવાળા બેનો
રાતના ઘરે આવી જાઓ તમે. હા,
સાહેબ
ખાલી ઓફિસની
ઊભા કર્યા છે.
રાતની પોલીસ અમારા ઘરે,
અંદર
અમારે હું તમારી હાથે લડવાનું છે?
અમે કઈ ગુનેગાર છે?
ભાઈ શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
ઓફિસની અંદર જવા માટે જેટલા દુકાનદાર છે
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ આ બધું આટલું સારું કામ કરો, બધું સારું થાય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ચલો ચલો. ના ના, તો તમે વ્યવસ્થા
લો લો વ્યવસ્થા કરો.
અમે વ્યવસ્થા કરી છે, તમે પાંચ જણા તમે આવો.
કરી આપો અમને. તો તમે વ્યવસ્થા
ના સાહેબ, પણ અહીં
ત્યાં કમ્પાઉન્ડમાં
અમને કરી આપો.
સુધી તો નહીં, કચેરી તો જવા દેવું પડે
ખોલાવી દો. તમને હાનો વાંધો છે? તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા.
ચૈતરભાઈ, અમે પૂછ્યું ત્યાં પાંચ માણસોનું કીધું.
હા, પૂછી લો. ના, પાંચ માણસની રજૂઆતો કરવા કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ જણાવો એ.
સાહેબ ચેમ્બરમાં પાંચ લોકો જશે.
ના ના,
હા, તમે પોલીસ થઈને
અને
અમે એટલા માટે કહેતા હોઈએ ને.
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ કઈ અમારે માહોલ બગાડવાનો
અમે ક્યાંય રોકાય રસ્તામાં? એક પણ શબ્દ કીધો
અંદર ભલે પાંચ જણ દસ જણ જશે, પણ
તો પછી યાર
પણ સાહેબ, બધાને ચેમ્બરમાં ઉભા રહેવા દો, કારણ કે નગરપાલિકામાં સાહેબ
કમ્પાઉન્ડમાં તો જવા દો. અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે બસ.
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
કવર વાળી સિસ્ટમ ચાલે. બીજા લોકોને એવું લાગશે કે આ લોકોને કવર આપીને પતાવી દીધું.
ચેમ્બરમાં નહીં જાય.
ત્રાહિત વ્યક્તિઓ અને બે આગેવાનો.
ભાઈ, નમાલા નમાલા વસ્તુ શબ્દ નહીં બોલવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ.
સાહેબ, એ સાહેબ,
બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
નગરપાલિકામાં સાહેબ કવર સિસ્ટમ જ ચાલે છે.
અમે તમને કઈ કીધું?
તો અમને જવા દો ને સાહેબ, અમને
હું કીધું તો હું કરવા રોકો છો?
નમાલા શબ્દ નહીં બોલવાના.
જવા દો ને સાહેબ.
તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા
ગુલામ નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય?
એ આવા શબ્દો અહીંયા અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
નમાલા એટલે શું?
ડિસ્કસ તો હું કરવા રોકો છો?
નમાલા નમાલા એટલે શું?
અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ.
નમાલા એટલે શું?
હું કામ કરો છો
એ ક્યાં કહેવાની જરૂર
પણ સાહેબ,
એટલે
શું થાય નમાલા
છે?
તમે હું કરવા
આટલું લાંબુ
શબ્દ ના બોલવાનો તમે.
રોકો છો ભાઈ?
તો જવા દો સાહેબ.
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
આપણ નમાલા એટલે શું? તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે તમે અમને હું કાયદો શીખવો છો?
એ નમાલાનો અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
પણ સાહેબ, સાહેબ, લોકોનો અધિકાર તો ના
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
અર્થ શું થાય નમાલાનો?
લૂંટાય ને, લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલું કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર રાખીએ છીએ.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા
એવું નહીં સાહેબ, જવા
નમાલા
કરો, અમને
દો ને, ઊભા રહીએ આપણે.
શબ્દ નહીં બોલવાના.
રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા જરાય શબ્દ નહીં બોલવાના. તમને કહી દઉં ચૈતરભાઈ, નમાલા શબ્દ નહીં બોલવાના, નહીં બોલવાના,
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને રોક. અમારો અવાજ કેમ દબાવો છો?
એમાં નહીં બોલવાના.
અમારો અવાજ કેમ દબાવો છો?
મારી વાત સાંભળો ચૈતરભાઈ, આ ડિબેટ
અમારી રજૂઆત કરવા આવ્યા છે.
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો છો.
વારંવાર અમારો
મહેશભાઈ વાત કરું છું ને,
અમરવો તો આવવું પડે.
મહેશભાઈ વાત કરું છું ને, આપણા વડીલ આપણી સાથે છે તો
ના ના, એમાં છે અમે બધા આવી રીતના ઊભા છે, એવી રીતના રજૂ ઊભા રહીને રજૂઆત કરીશું.
સાહેબ, ખાલી રજૂઆત કરીશું, કોઈ ઘર્ષણ નહીં થાય. ખાલી રજૂઆત કરીશું, કોઈ ઘર્ષણ નહીં.
અમારે બીજું કઈ એમની હાથે વ્યક્તિગત અમે
તમે પણ વચ્ચે ઉભા રહેજો, મેડમ આવશે, આવેદન પત્ર અપાઈ જશે. આ જે રીતે વાતો થઈ એ રીતે વાત
બસ રજૂઆત કરવાની છે.
બસ એવું જ
પાંચ મિનિટનું કામ છે.
થઈ જશે.
થશે.
બેનના સાથે ઉભા રહો ને.
હવે અમે આટલા બધા લોકો આવ્યા ને અહીંયા બારણે ઊભા રહીને અમે આવેદન આપી દઈએ તો કેવું ખરાબ લાગે. એના કરતા ત્યાં દરવાજે આપી દઈએ તો અમે બી અમને બી સંતોષ થાય, આ લોકો આવ્યા છે એમને બી સંતોષ થાય. ને આમાં કા ખોટી રજૂઆતો છે? આમના હકની ન્યાયની વાતો છે. એમાં બીજી કઈ આપણે ઇલીગલી પરવાનગી તો માગવા આવ્યા નથી. એમની મર્યાદામાં, એમની ઓથોરિટીમાં આવે છે એટલે એમની પાસે આવ્યા છે, નહીં તો અમે કલેક્ટરમાં જ હતા.
અમુક મર્યાદા એમની હોય, અમુક મર્યાદા અમારી હોય. અમને અમે તમને સહકાર આપ્યો, તમે અમને સહકાર આપો.
અમે સહકાર આપીએ જ છીએ સાહેબ.
દસ પંદર જણા
સહકાર જ આપ્યો સાહેબ.
અમે શાંતિ, અમે ઊભા છે, શાંતિથી ઊભા.
એક સૂત્ર ના પુકાર્યું એ સહકાર જ છે ને સાહેબ.
ના ના, એ તો જો સૂત્રો પુકારવા ન પુકારવા, લોકશાહી બધાના
સાહેબ, જો અમારે
એ તો
અધિકાર હોય.
સૂત્રોચ્ચાર કરવો હોય તો અમે
છે જ, અમારો બંધારણનો
હા ને, હા,
સૂત્રોચ્ચાર કરતા.
અધિકાર છે.
લોકશાહી બધાના અધિકાર છે.
હવે આવેદન પત્ર તો બેને લેવા આવવું જ જોઈએ.
હા, હવે અડધે રસ્તે અહીંયા ગેટ પર થોડા આપે.
એ બેન જીત કરતા હોય તો ભાઈ અમારે જીત પર ઉતરવું પડે.
चैतर भाई, आपके ऊपर भरोसा है ना इनके?
હા, પૂરા પૂરા પૂરા
बिल्कुल भरोसा है। आप मानते हो? आप रजूआत करोगे तो मानेंगे ना ये कि
મને
सब सब मानेंगे सर, सब मानेंगे।
आपने रजूआत करी है, नहीं बताइए। तो हम कह रहे हैं ना, आपके साथ पंद्रह लोग आइए, आप ऑफिस में मिल लीजिए।
અમે ઓફિસમાં નહીં જઈશું. એમને એવું હોય તો ગેટમાં બોલાવી લેજો. કોઈ બીજા બે બહેનો બોલશે ને બે પાંચ અમે આગેવાનો અમારી રજૂઆત કરી દઈશું. કોઈ ઓહાપો નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ ધક્કામુક્કી કે ઇનલીગલી અમે કંઈ અમારે થોડી ઇનલીગલી પરવાનગી લેવા માટે આવ્યા છે, અમે આમના ન્યાય માટે આવ્યા છે. એ જ રજૂઆત છે. એ સીઓ તરીકે એમના આદેશથી આ બધું થયેલું છે, તો હવે એની શું નિરાકરણ લાવવાના છે એ પૂછીને અમે જવાના છે. અમારે બીજી કોઈ ત્યાં બેસવાની, ઉઠવાની, ધરણા કરવાની, હોહા કરવાની અમારો બીજો કોઈ ઈરાદો નથી.
बिल्कुल बात ठीक है आपकी चैतर भाई, पर आप मुझे बताइए,
તમે બી સાથે રહેજો, મીડિયાવાળા મિત્રો બી સાથે રહેશે ને રજૂઆતો કરીશું. એમાં તો કોઈ અમે કંઈ ત્યાં જઈને ધક્કા મૂકી કે કાયદો વ્યવસ્થા હાથમાં કે એવી કોઈ વાત જ નથી.
इसलिए तो कह रहे हैं रजूआत करनी आप चेम्बर में कर सकते हैं ना, आइए आप मिलिए।
ના, પણ અમે આટલા બધા લોકો આવ્યા
देखिए सर, चैम्बर
नहीं सर,
છે.
छोटा है, चैम्बर छोटा है, पब्लिक ज्यादा है, तो उनको आना पड़ेगा।
અમારે જાહેરમાં
અમે તો કહીએ છીએ કે
कोई भी पब्लिक सर्वेंट
वो वो नहीं
બહાર ઉભા રહીને લઈ લેશે તે હું વાંધો
देखिए, बंद का देखते
नहीं, वो प्रजा के
છે?
रजूआत भी नहीं है, जिनकी रजूआत है हम उनको लेके जा रहे हैं।
पब्लिक सर्वेंट है, वो पब्लिक सर्वेंट है, उसे आना होगा,
हाँ, पब्लिक सर्वेंट है वो, हम आपकी बात मान रहे हैं, बट पब्लिक सर्वेंट का मतलब ये नहीं होता कि आप जहाँ डिमांड करेंगे वहाँ पब्लिक सर्वेंट आए।
तो आना आना चाहिए। नहीं, ऐसा ऐसा नहीं होता, नियम के अनुसार होता है सर, हमको भी पता है।
ના, પણ અહીંયા તો તમે જ અમને રોકેલા છે ને, અમે તો જતા છે. અહીંયા આપે રોકેલા છે એટલે ઊભા છે આપણે.
ये तो हम ऑफिस में आए हैं, उनके घर पे नहीं आए सर।
इसीलिए हम कह रहे हैं ना कि जिनको रजूआत करनी है आप आइए चेम्बर में, हम बात कराएंगे आपकी।
એવું નહીં, પણ અમારે ચેમ્બર ચેમ્બરમાં સાહેબ રજૂઆત નથી કરવી. એમને જાહેર મંચ પર આ જાહેર જાહેર પબ્લિક
ને ચેમ્બરમાં રજૂઆત કરવાની હોય તો આ લોકોને બધાને ત્યાં દરવાજા પર બધાને લઈ લઈએ આપણે, એ દરવાજા પર ઊભા રહેશે, પછી આપણે ચેમ્બરમાં જઈશું.
दूसरे लोग भी सुन सके ऐसी व्यवस्था होनी चाहिए।
એમને ચેમ્બરમાં હશે તો બી વાંધો નહીં.
દરવાજા ઉપર ઉભે કે અહીંયા ઉભે તો શું?
बताओ,
ના, પણ આ આ રોડ પર ગેટ પર ઊભા રહીએ અમે.
ના ના, પેલું પગથિયું છે ને સાહેબ, પહોંચ છે ને પહોંચ,
ધારાસભ્ય આટલા બધા આટલા બધા આગેવાનો, આટલા બધા લોકો આવ્યા, અમે રસ્તામાં ઊભા રહીને આપીને જઈએ તો કેવું લાગે?
કન્સ્ટ્રક્શન ચાલુ છે ને,
આ મીડિયા
नहीं तो आप
કન્સ્ટ્રક્શન ચાલુ છે
તો
आपकी बात मानी ना हमने
સાહેબ, અમે
પેલી સાઈડેથી ઊભા રહીશું,
ऑलरेडी
એનાથી બહાર
બંને બાજુ ચાલુ છે.
यहाँ तक आने दिया आपको, आप हमारी भी थोड़े कॉम्प्रोमाइज तो करिए, हमारे साथ हमारी
પેલી બાજુથી ઊભા રહીશું.
સાહેબ બંને બાજુ નહીં ચાલુ.
बात भी मानिए। आइए आप चेम्बर में, हम कराते हैं, मना थोड़ी कर रहे हैं।
નગરપાલિકામાં અમે આવતા જ રહીએ છીએ, અમે જોતા જ રહીએ છીએ.
નગરપાલિકામાં કાયમ કામ ચાલે છે, બધી પ્રવૃત્તિઓ ચાલે છે.
સાહેબ, અમે આ ગાર્ડનમાં ઊભા રહીશું ભાઈ, અંદર નહીં આવીએ. બધા ગાર્ડનમાં શાંતિથી બેસીશું.
આટલી વાર સાહેબ પતી ગયું હોત.
અમને કોઈ તકલીફ, બીજાને કોઈને તકલીફ ઉભા નહીં આપી.
इसलिए तो हम भी कह रहे हैं इतनी देर में पति गया होता, आप आके रजूआत कर लेते
એવું નહીં,
એટલે તો કહીએ છીએ કે
हैं।
पूरा हो जाएगा सर।
સાહેબ
સાહેબ, અમારે છેટા
सब सब अच्छे लोग हैं,
બધા જ આવશે, કેમ કે બધાને
ને અમારે કશું
आपको सहकार देने
અહીંયા ઊભા રહે શું
કરવું નથી,
वाले हैं।
ફરક પડે?
કોઈ કોઈ વસ્તુ વ્યસન લાવી નથી.
અંદર આપણે બધા જતા રહીએ, પછી કદાચ એ બહાર આવવા નહીં માંગતા હોય તો અમે ચેમ્બરમાં જવા અમે પંદર લોકો તૈયાર છે, પણ અંદર એકવાર બધાને લઈ લો ને એ બહાર આવીને પગથિયા પર આવેદન લેવા માંગતા હોય તો તો આવેદન
મસ્ત છે લોકેશન પેલું મેડમ, પેલું પહોંચ વાળું
હા, જગ્યા પણ છે.
ત્યાં આપીને જતા રહેશે.
સારું છે, પગથિયા વાળું સાહેબ.
એમાં એમને શું કામ એતરાજ છે? અમે આટલા બધા લોકો રજૂઆત કરવા આવ્યા છે, એમાં કાં એતરાજ હોવી જોઈએ કોઈને?
आइए आप पहले पंद्रह लोग जो चेम्बर में जाएंगे वो तो आइए।
એ એક
ના ના
ત્યાંથી ત્યાંથી પછી અમે જતા રહીશું.
इधर भाई, फिर उसके साथ साथ पचास लोग आएंगे तो
ના ના, નહીં જાય
नहीं आएंगे
हम कैसे
એટલું અમારે માનશે એ તો
सर, ऐसे तो है नहीं सर,
સાહેબ, અમારા
માનશે માનશે નહીં
नहीं करेंगे ऐसा सर,
કહેવાથી બધા લઈ
કરે
જે પંદર લોકો આવવાના
જશે શાંતિથી.
हम आगे खड़े रहेंगे।
છે એ આગળ આવી જાઓ.
चलो
જે પંદર લોકો આવવાના છે એ આગળ આવી, પછી બધા લઈ લેજો.
ત્યાંથી અમે લઈ લઈશું.
હા,
આપણે ગિરીભાઈ ત્યાંથી લઈ ત્યાંથી લઈ લઈશું.
હમણાં નહીં, ત્યાંથી આવશે.
જે પંદર લોકો આવવાના છે, જે લોકોને
એટલે ત્યાં એ લોકો બધા બહાર ઊભા રહેશે, ત્યાંથી અમે પંદર લોકો ગણીને આગળ લઈ લઈશું.
અમે સાહેબ સાઈડ પર બેહાડીશું.
हाँ तो ये चेम्बर में रजूआत करेंगे कोई नहीं देखता है,
અમને કોઈને અંદર નથી જવું, અમારે
ના ના ના, પછી નહીં
वैसे भी आते करेंगे,
ચેમ્બરની
જવા દે.
आपके ऊपर इतना भरोसा तो सारे रखते हैं,
જરૂર પણ નથી.
વાત બરાબર છે, પણ આ અધરતા
પણ સાહેબ મેડમ શું કહે છે તે બધા સાંભળશે.
હા
तो चेम्बर के बाहर उनको क्या सुनाई देगा मुझे बताओ।
હા, એને બેસીને
नहीं नहीं सर, सर ऐसा नहीं, वो
ત્યાં પગથિયા છે ને ત્યાં,
ચેમ્બરમાં અમારે જરૂર નથી,
पहुंचे ना, वो वो पहुंचे ना इधर दरवाजे
અમારે ચેમ્બરમાં નથી જવું સાહેબ,
અમારે ખુરશીની
गेट के अंदर।
અમે ત્યાં પગથિયા પર
પણ જરૂર નથી સાહેબ. અમે નીચે બેસીશું ને શાંતિથી તમારી વાતો સાંભળીશું.
ये सब व्यापारी लोग हैं सर, सुनेंगे,
બે શબ્દો તમે પણ કહેશો સાહેબ, તમે પણ
આજે અમે ધંધાવાળા છે, તમે નોકરીવાળા છે.
हम भी हैं आगे, हम खड़े रहेंगे।
અમે તો કેવી રીતે રોજ ઘરમાં ખાવા ખાતા હશે કે અમને અમારું
तुमने सहकार दिया, हम भी सहकार देंगे।
तो हम तो दे ही रहे हैं, इसीलिए तो पूरी यात्रा में आपको कहीं भी हमने
મન જાણતું હશે. આજે તો તમને પ- પગાર
नहीं नहीं, कुछ नहीं
रोका नहीं रोका ना,
મળતો હશે,
किया, कुछ नहीं किया, कुछ
आने
અમારે તો પગાર પણ નહીં મળે.
बोले
दिया आपको, बिल्डिंग के सामने भी आने दिया, इतना तो हमारा भी रखिए आप कम से कम मान।
નોકરી કરતા હશો તો મળશે.
सर। मैं भी यहाँ का प्रेसिडेंट था, हमने ऐसा कुछ कभी किसी को पुलिस को आगे नहीं किया कभी भी।
तो हम मान रहे हैं, तो हम आपको कहाँ, हमने आपको अभी तक रोकने की कोशिश करी पूरे रास्ते में, कहीं भी धक्का मुक्की करी आपके साथ, कहीं नहीं करी।
नहीं नहीं, तुमने उन लोगों ने भेजा होगा हमको।
हम तो आपको जितने भी लोग का अगर विस्थापन हुआ है, किसी भी तरीके से रोजगार पे असर पड़ा है, हम सबको भेज रहे हैं कि आप रजूआत करिए, एक एक बंदा जाके रजूआत करे जिसके साथ।
हाँ
बट आप बिल्डिंग के अंदर जाएंगे, पचास लोग सौ लोग रहेंगे, आपको भी पता होगा चंद्र भाई ऑलरेडी जाहिरनामा है ये।
ના, બિલ્ડિંગ બિલ્ડિંગની અંદર અમે નહીં, અમે નથી જવાના.
मुझे
તમે બહાર પગથિયે બોલાવી લેશો તો ત્યાં પતી જશે.
અમે આ કમ્પાઉન્ડ છે સાઈડ પર સાહેબ, ત્યાં બે
ને અમને ચેમ્બરમાં મોકલવાના હશે તો બધા બહાર ઉભા રહેશે.
होती है ना, किसी भी बिल्डिंग का गेट का मतलब बिल्डिंग वहीं से शुरू होती है।
इसका कंपाउंड है सर।
कंपाउंड वही होता है आपके घर के अगर आउटर वॉल के अंदर घुस जाऊं तो मैं घर के अंदर घुसा ना।
લોકેશન મસ્ત છે.
એટલે બે વાત છે, કાં તો બેન જે સીઓ બેન છે બહાર આવીને લઈ લેતા હોય તો અમે ત્યાં રજૂઆત કરી દઈશું, અને કદાચ એમનો આગ્રહ હોય કે અમે આગેવાનો પંદર જણ અંદર આવો તો અમે અંદર જઈને બી આપવા તૈયાર છે. પણ જે લોકો અમારી સાથે આવ્યા છે એમને એકવાર આ કમ્પાઉન્ડમાં બોલાવી લો. અમે કોઈને અંદર ભીડભાડ કરવા અંદર નહીં લઈ જઈએ, અંદર કોઈને નહીં લઈ જઈએ, અમે ખાલી પંદર સિલેક્ટેડ લોકો અંદર જઈશું.
ચેમ્બર भी बहुत छोटा है.
આટલું બધું તમે અમને સમજાવો છો આટલું?
હા, એ તો બહાર આવી જાય તો બહાર કરી દઈશું. ના, પણ આ રોડ પર ઉભા રહીને આટલી બધે દૂર દૂરથી લોકો અમે રજૂઆતો માટે આવ્યા છે, રોડ પર રજૂઆતો કરીએ ને અહીંયાથી જોઈએ તો એનો કોઈ મતલબ નથી. ના, પણ ત્યાં કમ્પાઉન્ડમાં શું વાંધો છે એવું કેમ?
સાહેબ, બધા તમે સારા અધિકારી છો, વાતને પતાવો, એ તમને બધો સહકાર જ મળશે, મહિલોને મળશે, વાત પૂરી થઈ જશે.
કમ્પાઉન્ડમાં ઉભા
આટલું સારી રીતે તમારો વહીવટ ચાલ્યા કે ચલો ને, કશું નહીં થવાનું, પતી જશે. મેડમ પગથિયા પાસે આવી જાય, આપી દે, આ લોકો રજૂઆત કરશે.
मैडम चैम्बर में मिलेंगी
તો ચેમ્બરમાં બી જવા તૈયાર છે તો અમે ચેમ્બરમાં જતા રહું, બધા બહાર ઉભા રહેશે, કઈ વાંધો નહીં, ચાલો
નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે બાર જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ માણસોને,
પાંચ મિનિટ પાંચ મિનિટ પહેલા કામવાળાને બી કહેજો પાંચ મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
એમને અમે ના નથી પાડતા, આગેવાનો તમે આવો અને સાથે જે
એવું હોય તો આ બાજુ તકલીફ.
પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
ના ના, એક જ બાજુ ચાલે છે, કઈ બાજુ?
એ બાજુ નથી, એ બાજુ.
પેલી સાઈડ નહીં ચાલતું.
ઊભા રહી જઈશું ને બધા.
તમે અમને સહયોગ આપો.
અમે અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ
ત્યાં અમે અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
ચેમ્બરમાં પણ
આપ આવી જાઓ, દસ બાર જણા આવી જાઓ.
ના, પણ અમે દસ જણ આવીને પછી આ લોકો બધાની સામે થઈ જશે.
રજૂઆત છે તે બધાની સામે
ત્યાં કોઈ ઉહા- ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા
આવવું જોઈએ, નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
કોઈ ધક્કા મુક્કી
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા, આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
આજ તક સુધી હરસિદ્ધિ માતામાં કોઈ દિવસ ચોરી નથી થઈ.
રોજી રોજી રોટી લૂંટાય એટલે સાહેબ કોઈ પણ આવે.
અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની લા- ગાડીમાં ચોરી નહીં થવા દીધી.
કોઈ આવીને
કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો
રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો
એટલે તમે જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે
કેટલા વર્ષો થયા.
ના, એટલે મુલાકાત અમે પાંચ જણ કે દસ જણ કરીને શું કરવાના? આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે, એમના વતી જ અમે
પગથિયા પાસે બોલાવવા
સાંભળો, જે લોકોને બાર જણાને
ખાલી પગથિયે બોલાવી લો સાહેબ.
પગથિયા પાસેથી આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા છે.
એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો બગડે.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના હતા. લો, પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઉભા રહીને પગથિયે.
ત્યાં પગથિયે ઉભા રહેવા. લાડી લેવા પાંચ જણ નતા આયા ત્યાં.
હા, નોકરી આલ દો એ લોકોને. ચાલો,
કમ્પાઉન્ડમાં જવા દો, કમ્પાઉન્ડમાં. અને લાડી લેવા પાંચ જણ નતા આયા તમે લોકો.
આ લોકોને બી તમારી હાથે.
એક દેવાના કંજુસાઈ કર્યા કરો યાર.
તો હું માંડ્યું તમે આ હું માંડ્યું છે તમે? હે,
સારું, પણ આ એક દાદીને તો લઈ લો.
અરે પણ આનું હું માંડ્યું સાહેબ, આ હું માંડ્યું?
હડો ભાઈઓ,
સાહેબ, હું તો
હડો. હા, હટજો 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 હેમંતભાઈ.
મોનાભાઈ બેસાડી.